ઓમ નમઃ શિવાય મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજના વિડીયોમાં આપણે સત્યાવીસ જાન્યુઆરીના દિવસે આવતા સોમ પ્રદોષની વાત કરવાના છીએ અને તેની વ્રતકથા વિશે જાણવાના છીએ. તો વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. મિત્રો, સોમ પ્રદોષ વ્રત ભગવાન શિવ અને દેવી પાર્વતીજીને સમર્પિત વ્રત છે અને આ દિવસે લોકો વ્રત રાખે છે. આ વખતે સોમ પ્રદોષ સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે એટલે કે સોમવારના દિવસે આવવાનું છે. તો જાણીએ આ વ્રતની વિગતો. મિત્રો, આ વ્રત શિવપૂજન સાથે શરૂ થાય છે અને તમામ મનોકામના પૂર્ણ કરનાર આ વ્રત છે. તો મુખ્યત્વે આ વ્રત એ શિવ અને દેવી પાર્વતીને સમર્પિત છે. સોમવારે રાખવામાં આવતું આ પ્રદોષ વ્રત એ સોમ પ્રદોષ કહેવાય છે અને આ વ્રત એ મહિનામાં બે વખત આવે છે. સોમ પ્રદોષનું વ્રત ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. આ દિવસે લોકો શિવ પાર્વતીની આરાધના કરે છે અને શુક્લ પક્ષની ત્રયોદશીના દિવસે આ વ્રત આપણે ઉજવવાનું છે. હિન્દુ પંચાંગ અનુસાર એ સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસનો દિવસ છે અને સોમવારનો દિવસ છે. સોમવાર આ દિવસે એ એટલા માટેનું મહત્ત્વ વધી જાય છે કે આ દિવસે એમને ઉપવાસ કરવાનો છે અને આ દિવસે એ પ્રદોષનું વ્રત આવી રહ્યું છે. સોમવારના દિવસે આ વ્રત આવવાથી તેનું મહત્ત્વ વધી જાય છે અને ભક્તિભાવપૂર્વક આ દિવસે સાધકો એ ઉપવાસ કરે છે અને શિવ કૃપાની પ્રાપ્તિ કરે છે અને ભગવાન શંકર એમના તમામ દુઃખોનો નાશ કરી અને એ દરિદ્રમાંથી એને મુક્ત કરી સુખ શાંતિ પ્રદાન કરે છે. તો હવે જાણીએ આ વ્રતની વ્રતકથા. એક સમયની વાત છે, અંબાપુર ગામ હતું, એની અંદર એક બ્રાહ્મણી નિવાસ કરતી હતી. તેના પતિનું નિધન થઈ ગયું હતું, જેને કારણે ભિક્ષા માગીને પોતાનું જીવન નિર્વાહ કરતી હતી. એક વખત ભિક્ષા માગીને એ ઘરે પાછી આવી રહી હતી ત્યારે તેને નાના નાના બે બાળકો મળ્યા, જે ખૂબ દુઃખી હતા અને એને જોઈને એ પણ દુઃખી થઈ ગઈ. એ વિચારવા લાગી કે આ બાળકોના માતા પિતા કોણ છે. આની પછી એ બંને બાળકોને એની સાથે ઘરે લઈ ગઈ અને થોડા સમય પછી આ બાળકો મોટા થઈ ગયા. એક દિવસ આ બાળકોને લઈને એ બ્રાહ્મણી ઋષિ શાંડિલ્ય પાસે પહોંચી ગઈ. ઋષિ શાંડિલ્યને નમસ્કાર કરી બંને બાળકોના માતા પિતા કોણ છે એ જાણવાની ઈચ્છા વ્યક્ત કરી. ત્યારે ઋષિ શાંડિલ્યે કહ્યું કે હે દેવી, આ બંને બાળક એ વિદર્ભ નરેશના રાજકુમાર છે અને ગંધર્વ નરેશના આક્રમણને કારણે એના રાજપાટ એ લઈ લીધેલા છે, છીનવાઈ ગયા છે અને આ બંને બાળકો એ રાજ્યમાંથી હાંકી કાઢેલા છે. આ સાંભળીને બ્રાહ્મણીએ કહ્યું કે હે ઋષિવર, એવો કોઈ ઉપાય બતાવો કે જેનાથી આનો રાજપાટ પાછો મળી જાય. ઋષિ શાંડિલ્યને એણે પ્રદોષ વ્રત કરવા માટે કહ્યું. ત્યારબાદ બ્રાહ્મણીએ આ બંને રાજકુમારને લઈને એ ભક્તિભાવપૂર્વક પ્રદોષ વ્રતનું પાલન કર્યું અને પછી આ બંને બાળકોને વિદર્ભ નરેશ અને રાજકુમારની મુલાકાત એ અંશુમતી સાથે થઈ. બંનેના વિવાહ થઈ ગયા, એના માટે રાજી થઈ ગયા. આ જાણી અંશુમતીના પિતા અને ગંધર્વ નરેશ અને બંને રાજકુમારોએ એના વિરુદ્ધ યુદ્ધમાં એમને સહાયતા કરી, જેનાથી રાજકુમારો વિજય થઈ ગયા અને એમને વિજય પ્રાપ્ત થઈ. આમ સોમ પ્રદોષ વ્રતના પુણ્ય પ્રતાપથી બંને રાજકુમારોને પોતાનો રાજપાટ ફરી પાછો મળી ગયો અને આનાથી પ્રસન્ન થઈ એ રાજકુમારોએ બ્રાહ્મણોને દરબારમાં ખાસ સ્થાન પ્રદાન કર્યું અને બ્રાહ્મણીની ગરીબી દૂર થઈ ગઈ અને ખુશી ખુશીએ પોતાનું જીવન વ્યતીત કરવા લાગી. તો જેમ રાજકુમારો અને બ્રાહ્મણીને આ પ્રદોષ વ્રત ફળ્યું છે, એમ આપ સૌને આ સોમ પ્રદોષ વ્રત વળે તેવી ભગવાન શંકરના ચરણોમાં પ્રાર્થના કરીએ. મિત્રો, તો આ વાત હતી સોમ પ્રદોષના વ્રતની. આમાં કોઈ પણ જો ભૂલચૂક રહી ગઈ હોય તો અમને માફ કરશો. ફરી મળીશું કોઈ નવા વીડિયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને અમારી ચેનલના ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.